વડોદરાની જેલમાં છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેવામાં ચૈતર વસાવાના પત્નીની આગેવાનીમાં રાજપીપળામાં રેલી નીકળી. કલેક્ટર કચેરીએ ચૈતર વસાવાના સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા અને શકુંતલાબેન વસાવાએ આરોપ લગાવ્યો કે તેમના પતિને ખોટી રીતે ફસાવાયા છે. તો સંજય વસાવાની સમાધાનની વાત ઉપર કહ્યું કે ચૈતર વસાવા માફી તો નહીં જ માંગે.
આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકોમાં અમારા લોકો ખૂબ આક્રોશમાં છે, કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવ્યું છે, એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. અને આ થોડા દિવસ પહેલા એકસો ચુમ્માલીસ લાગુ હોવા છતાં પણ ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી હતી, ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો પોલીસ અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ઘૂસવા નથી દેતી કે તમારે નથી જવાનું. એટલે આ પોલીસ, હા, કલેક્ટર કચેરી આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. અમને અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે પોલીસ પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઊભા રહો.